હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ગવારનું શાક. તો ચાલો હું તમને સામગ્રી બતાવી દઉં પહેલાં. તો મિત્રો, આપણે સામગ્રીમાં ગવાર એકદમ મસ્ત કાપી લીધો છે અને ધોઈ પણ લીધો છે. અને આ બાજુ લીલા ધાણા અને આ બાજુ લીલા મરચાં પણ આપણે કાપી લીધા છે. લસણ પણ ફોલી લીધું છે અને ટામેટાં પણ કાપી લીધા છે. અને આ બાજુ તેલ પણ આપણે લઈ લીધું છે. અને આપણા બધા મસાલા માપ પ્રમાણે આપણે નાખશું. તો ચાલો મિત્રો, હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો મિત્રો, આપણે પહેલાં ગેસ સળગાવી લઈએ. ગેસ સળગાવી લીધો તો હવે આપણે તપેલું મૂકી દઈએ. હવે માપ પ્રમાણે તેલ પાડી દઈએ, એક ચમચા જેટલું. હવે આ તેલને આપણે થોડું ગરમ થવા દેશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું. તો હવે અંદર આપણે રાઈ નાખી દઈએ. આ રાઈને થોડીક ફૂટવા દેશું. જીરું, લસણ, હવે અંદર આપણે શીંગો નાખી દઈએ. હવે આ બરોબર આપણે મિક્સ કરી લઈએ. હવે મિક્સ થઈ ગયું તો અંદર આપણે લસણ કૂટેલું અને મરચું અંદર નાખી દઈએ. તો પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ, સૂકું મરચું તીખાશ પ્રમાણે, ધાણા, જીરું, હળદર.
હવે બરોબર આપણે મિક્સ કરી લઈએ. નોર્મલ પાણી પાડી દઈએ એટલે મસાલા આપણા બળી ના જાય. તો હવે આપણે શાક ચેક કરી લઈએ. ગવાર આપણો અડધો ચડી ગયો છે, તો હવે અંદર આપણે ટામેટાં નાખી દઈએ. હવે બરોબર આપણે મિક્સ કરી લઈએ. હવે પાછું 10-15 મિનિટ જેવું ચડવા દઈએ. તો મિત્રો, આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ. હવે અંદર થોડાક લીલા ધાણા નાખી દઈએ. હવે ખાવા માટે આપણે બહાર કાઢી લઈએ. તો મિત્રો, આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધારે વધારે શેર પણ કરી દેજો.